થોડા દિવસ અગાઉ ભારતીય જનતા પાર્ટીના નેતા અને ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા કોળી સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરી હતી અને સમગ્ર ગુજરાતભરમાં તેમનો વિરોધ જોવા મળ્યો હતો. ત્યારબાદ હવે raju bapu જે kathakar છે તેમને કથાનું કામ સારું સમાજમાં જ્ઞાન પહોંચે તે કરવાનું હતું, પરંતુ તેમણે બે સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરી દીધી, જેના કારણે હવે તેઓને વિવાદનો વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. આને જ લઈને ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાન abhiji sinh barad તેમજ કોળી સમાજના જે આગેવાન છે raju solanki, તેમના દ્વારા પણ રાજુ બાપુને ચીમકી આપવામાં આવી છે અને આ પ્રકારની ઘટનાને વખોડ્યું છે. શું કહી રહ્યા છે બંને આગેવાનો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય અગાઉ ભારતીય જનતા પાર્ટીના જે રાજકોટ લોકસભાના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, તેમણે ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરી હતી. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના નાણામંત્રી છે કનુ દેસાઈ, તેમણે કોળી સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરી હતી અને વિરોધનો સામનો પણ બંને નેતાઓએ ઠેર ઠેર સમગ્ર ગુજરાતભરમાં જોયો હતો. ત્યારબાદ ગઈકાલે gir somnath જિલ્લાના Una તાલુકામાં જે શિવપુરાણ કથાનું આયોજન રાખવામાં આવ્યું હતું, તેમાં kathakar raju bapu છે તે પહોંચ્યા હતા અને તેમણે પોતાની કથામાં thakor samaj અને કોળી સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરતાની સાથે બંને સમાજમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ન બોલવાના શબ્દો છે તે raju bapu દ્વારા બોલવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને પ્રમાણભાન થતાં ઠેર ઠેર જ્યારે વિરોધની શરૂઆત થાય ત્યારે તેઓ માફી માંગતા પણ નજરે પડી રહ્યા છે અને આને જ લઈને ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાન abhiji sinh barad દ્વારા પણ આ મામલે પ્રતિક્રિયા આપવામાં આવી છે. રાજુ બાપુનું નિવેદન વખોડ્યું છે અને તેમણે ચીમકી પણ આપી છે કે આવા લોકો જે હિન્દુ સંસ્કૃતિને લજવી રહ્યા છે અને બાપુ બનીને બેઠા છે, કોઈ પણ સમાજમાં કોમી વય મનુષ્ય ફેલાય, બે વર્ગો વચ્ચે જે વર્ગ વિગ્રહ ઊભો થાય તે પ્રકારનું કૃત્ય છે તે raju bapu દ્વારા કરવામાં આવ્યું છે. તેના કારણે તેમણે આ બાબતને લઈને પ્રહાર પણ કર્યા છે. પહેલાં તો abhiji sinh barad શું કહી રહ્યા છે તે સાંભળી લો.
જય માતાજી, જય ભવાની. મિત્રો, હમણાં તાજેતરમાં રાજુ kathakar નામના એક વ્યક્તિએ ક્ષત્રિય thakor samaj માટે બેફામ વાણીવિલાસ કર્યો છે. નિમ્ન કક્ષાની બાબતો એને મંચ ઉપરથી પોતાની કથા દરમિયાન કહી છે. એને લગ્ન સંબંધે અને ક્ષત્રિય thakor samaj સંસ્કાર વિહીન છે એવી ભાષાનો એને ઉપયોગ કર્યો છે. પહેલાં તો આ રાજુને હું સાધુ માનતો જ નથી. સાધુ અને એને સો ઘઉંનું છેટું છે. સાધુના રૂપમાં આ શેતાન છે, આ હવસખોર, આ શેતાન આ સનાતન ધર્મ અને સંસ્કૃતિને લજવે છે, હિન્દુ સમાજ વ્યવસ્થાને લજવે છે, સનાતન ધર્મના ભગવા ભેખને લજવે છે, કથાકારના એ વિશેષ સન્માનને લજવે છે. એટલે આને બાપુ કહી અને સંતોનું, મહાત્માઓનું એમનું અપમાન આપણે ના કરીએ. આ રાજુ એ નફ્ફટ વ્યક્તિ કથાકારની વ્યાખ્યામાં આવતો જ નથી. એને જે પ્રકારની ભાષાનો ઉપયોગ કર્યો છે, જે શબ્દોનો પ્રયોગ કર્યો છે, એને વખોડી અને કડક શબ્દોમાં આપણે એનો પ્રતિકાર કરીએ. એને કાળું મોઢું કરી એના કથા દરમિયાન એનું મુંડન કરી અને એના મંચ ઉપર થપ્પડો ઝીંકી અને એને બોધપાઠ શીખવવા માટે ક્ષત્રિય ઠાકોર સમાજને હાકલ કરું છું, વિનંતી કરું છું. ક્ષત્રિય ઠાકોર સમાજનો ઇતિહાસ શું છે, ક્ષત્રિય ઠાકોર સમાજ એ શુરવીર ગાથાઓ એ જાણતો નથી, એ વાકેફ નથી. એને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના વારસાનું એને એક ટકો પણ જેને જ્ઞાન નથી, એવા કથાકારને આપણે આપણે આપણી ભાષામાં જવાબ આપવો જ પડશે. આપણે સંતો, મહાત્માઓ, કથાકારોનું સન્માન કરીએ છીએ. પૂજ્ય મોરારી બાપુ, પૂજ્ય ગિરી બાપુ, પૂજ્ય જિજ્ઞેશ દાદા, ઉત્તર ગુજરાતમાં દૌલતરામ બાપુ, પ્રવીણરામજી મહારાજ, આમની કથાઓ આપણે સાંભળીએ તો સંસ્કૃતિ શું કહેવાય, ધર્મ શું કહેવાય, શ્રીમદ ભગવદ્ ગીતા અને મહાભારતના જેને બોધપાઠ અને સાર જેને સમજાવ્યા છે અને જેને સાંભળતા આપણા રોમે રોમમાં ભક્તિ અને શ્રદ્ધાને આસ્થાનો સંચાર થાય એવા કથાકારોને આને લજવવાનું જઘન્ય અપરાધ કર્યો છે. એટલે આ કથાકારને તો આપણે ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ સંગઠન, તમામ સંસ્થા, તમામ મંડળો, બધા યુવાનોને હાકલને વિનંતીને અપીલ કરું છું કે આને મંચ ઉપર એની ભાષામાં જડબાતોડ જવાબ આપો. અને સાથે સાથે સનાતન ધર્મના તમામ ધર્મ ધુરંધરો, તમામ સાધુ મહાત્મા સંતોને વિનંતી કરું છું કે આ પાખંડીને તમે ખુલ્લો પાડો. આ પાખંડી જે ભાષા પ્રયોગ કર્યો છે, સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય અને ઝેર ઓકવાનું જે પાપ કર્યું છે, એને તમે ખુલ્લો પાડી અને એને તમે ધર્મથી બહિષ્કાર કરી અને એક ઉત્તમ દાખલો બેસાડો. કારણ કે આ આવો વાણી વિલાસ ક્યારેય ચલવી ના લેવાય, આવો બેફામ ભાષાનો પ્રયોગ ક્યારેય સાખી ના લેવાય.
આ હતા ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાન abhiji sinh barad. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આવા લોકો જે પોતાના કથાકાર દરમિયાન જેવી રીતે કોઈ સમાજને નીચું દેખાડવાના કામ કરે છે, તેમનું મોઢું કાળું કરીને તેમને બે લાફા ઝીંકીને ફરાવવું જોઈએ. આવા લોકો સમાજમાં નહીં ચાલે તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. ત્યારે બીજી તરફ કોળી સમાજના આગેવાન raju solanki પણ આ બાબતને લઈને મેદાને આવ્યા છે. તેમણે આ જે raju bapu દ્વારા કોળી સમાજને લઈને જે વિવાદિત ટિપ્પણી કરી છે તેમને વખોડી છે, સાથે જ તેમણે પ્રતિક્રિયા પણ આપી છે. પહેલા તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સમાજ, જય વીર માંધાતા, જય વેલનાથ. મિત્રો, હું કોળી raju solanki, અધ્યક્ષ, ગુજરાત વીર માંધાતા કોળી સમાજ સંગઠન. મિત્રો, હમણાં જ એક કથાકારે પોતાના વ્યાસપીઠ ઉપરથી કોળી સમાજ, ઠાકોર સમાજની લાગણી દુભાય એ રીતના નિવેદન કરેલા. પોતાની કથા દરમિયાન કોળી સમાજ, ઠાકોર સમાજને નીચો બતાવવાના પ્રયત્ન કરેલા. મિત્રો, હું આ કથાકારને કહેવા માગું છું કે કોળી સમાજની અંદર અનેક સાધુ સંતો થઈ ગયા, અનેક મોટા મોટા વિદ્વાનો થઈ ગયા, અનેક મહાનુભાવો થઈ ગયા, મહાપુરુષો થઈ ગયા. પૃથ્વીપતિ સમ્રાટ વીર માંધાતા ભગવાન જે આ પૃથ્વી ઉપર ક્ષત્રિય કોળી સમાજમાંથી થઈ ગયા. મિત્રો, આજે બ્રહ્માજીની પચીસમી પેઢીએ પૃથ્વીપતિ સમ્રાટ વીર માંધાતા ભગવાન થઈ ગયા અને ચાલીસમી પેઢીએ આપણા પૂર્ણ પુરુષોત્તમ રામચંદ્ર ભગવાન થઈ ગયા. તો મિત્રો, મારા આ કથાકારને કહેવું છે કે તમારે તો લોકોને એક જ્ઞાન પીરસવાનું હોય, કથા પીરસવાની હોય, સાચો માર્ગ બતાવવાનો હોય, એના બદલે તમે ભાન ભૂલીને બફાટ કરીને લોકોને બે સમાજ વચ્ચે, બે જ્ઞાતિ વચ્ચે, બે ધર્મ વચ્ચે વચ્ચે વય મનુષ્ય ફેલાવવાના જે પ્રયત્ન કર્યા છે તે ખૂબ જ નિંદનીય છે. અને જો તમે કોળી સમાજની લાગણી દુભાવી છે, ઠાકોર સમાજની લાગણી દુભાવી છે, આવનારા દિવસોની અંદર જો તમે કોળી સમાજ અને ઠાકોર સમાજની માફી નહીં માગો તો તમારે ખૂબ સહન કરવું પડશે અને કોળી સમાજ સમગ્ર ગુજરાતની અંદર આંદોલન કરશે અને આપણને ક્યાંય ગુજરાતની અંદર કથા કરવા નહીં દે એની હું આપને ખાતરી આપું છું. તો તાત્કાલિક મારી માગણી છે કે આપ તાત્કાલિક કોળી અને ઠાકોર સમાજની માફી માગી લ્યો.
આ હતા વીર માંધાતા સંગઠનના પ્રમુખ અને કોળી સમાજના આગેવાન raju solanki. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે જેવી રીતે રાજુગીરી બાપુ દ્વારા thakor samaj અને કોળી સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરવામાં આવી છે તેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આવા કથાકારોને એમની કથામાં જ્ઞાન પીરસવાનું કામ હોય છે, પરંતુ આવા લોકો બફાટ કરતા નજરે પડી રહ્યા છે. તેમણે એવું પણ કહ્યું કે આગામી દિવસોમાં કોળી સમાજ છે તે સમગ્ર ગુજરાતભરમાં આંદોલન કરશે. જો હજી પણ જે રાજુગીરી બાપુ છે તે માફી છે જે માંગવી જોઈએ તે પ્રકારે તેમણે નથી માંગી, તેને જ લઈને તેમણે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને તેમણે કહ્યું છે કે સમગ્ર ગુજરાતભરમાં તેમની એક પણ કથા નહીં થવા દઈએ અને તેમનો બહિષ્કાર પણ કરવામાં આવશે. જેવી રીતે thakor samaj અને કોળી સમાજના આગેવાનોએ ચીમકી આપી છે તેના કારણે ફરી એકવાર રાજુ બાપુની મુશ્કેલીમાં વધારો થયો છે અને જણાવી દઈએ કે ગીર સોમનાથના નવા બંદર મરીન પોલીસ સ્ટેશન ખાતે રાજુ બાપુ સામે આ વિવાદિત નિવેદન બદલ તેમના ઉપર ફરિયાદ પણ થઈ છે અને પોલીસે તેમની અટકાયત પણ કરી છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં આ વિવાદ છે તે ક્યારે શાંત થાય છે અને જેવી રીતે કથાકારો હોય, રાજકીય નેતાઓએ જે બેફામ વાણી વિલાસ કરે છે, બફાટ કરે છે, ત્યારબાદ તેમને ભોગવવાનો વારો પણ આવતો હોય છે. તે આ ઉત્તમ ઉદાહરણ ફરી એકવાર સામે આવ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.